તો ભાવનગર ACFના પરિવારની હત્યા કેસમાં નવો વળાંક આવ્યો છે. પરિવાર હત્યાકાંડ પાછળ પ્રેમ પ્રકરણ જવાબદાર. પ્રેમમાં પાગલ શૈલેષે પત્ની અને બે સંતાનોની હત્યા કરી. 5મી નવેમ્બરે પરિવારની હત્યા કરી મૃતદેહને દાટી દીધા હતા. એસીએફ શૈલેષ ખાંભલાની પ્રેમિકા પણ વન વિભાગમાં જ કર્મચારી છે. આરોપી હાલમાં 7 દિવસના રિમાન્ડ પર છે. પૂછપરછમાં હત્યાકાંડ પાછળ પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું છે. તો પત્ની અને બે સંતાનોની નિર્દયતાથી હત્યા કરી તેમના મૃતદેહને દાટી દીધા હતા જમીનમાં અને અચાનકથી આ ભાંડો ફૂટ્યો અને ત્યારબાદ તેની ધરપકડ થઈ અને ધરપકડ બાદ તેની પૂછપરછ રિમાન્ડ દરમિયાન મોટા ખુલાસા થયા છે અને આ પરિવારની હત્યા પાછળ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. શૈલેષને વન વિભાગમાં જ કામ કરતી એક કર્મચારી સાથે પ્રેમ સંબંધ હતો અને પ્રેમિકાના કારણે શૈલેષે પોતાના પરિવારને જ ખતમ કરી નાખ્યો. આરોપી એસીએફ શૈલેષ ખાંભલાએ પત્ની અને બે સંતાનોની હત્યા કરી અને આ હત્યા કેસમાં મોટા ખુલાસા થયા છે. હત્યાકાંડ પાછળ પ્રેમ પ્રકરણ જવાબદાર છે. પ્રેમમાં પાગલ શૈલેષે પત્ની અને બે સંતાનોની હત્યા કરી નાખી અને ત્યારબાદ તેમના મૃતદેહને જમીનની અંદર દાટી દીધા. કોઈ ફિલ્મી સ્ટોરીને પણ ટક્કર મારે એવી આ ઘટના સામે આવી હતી ભાવનગરથી અને ત્યારબાદથી તપાસનો ધમધમાટ શરૂ થયો છે.